જય શ્રી કૃષ્ણ. મિત્રો, એક નવી શરૂઆત, એક નવા પહેલ સાથે 2026ને કંઈક અનોખું બનાવવાના વિચારથી મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટ આપની સામે એક અલગ અને અનોખો ઓપ્શન્સ લઈને આવ્યું છે, જે ઘણી બધી જગ્યાએ જોવા મળી રહ્યો છે. હવે આપણી સંસ્થામાં પણ તમને જોવા મળશે. સલાહ સૂચન કેન્દ્ર એક એવો પ્લેટફોર્મ કે જ્યાં તમને માહિતી મળી રહેશે પારિવારિક સમસ્યાઓની, ઘરેલું સમસ્યાઓની, જે અમારી સોશિયલ વર્કની કેટેગરીમાં આવે છે. એ દરેક સમસ્યાઓની માહિતી, સલાહ સૂચન તમને અહીંયા મળી રહેશે. તમે કોઈક માનસિક સમસ્યાથી પીડિત છો, ધંધાકીય નુકસાન થયું છે અને તમે ચિંતિત છો, બીજી અન્ય કોઈ એવી સમસ્યાઓ કે જે સોશિયલ વર્કને લાગુ પડતી હોય અને તમને છે અને તમે કન્સલ્ટેશન કરવા માંગો છો, તો મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટના સલાહ સૂચન કેન્દ્રનો સંપર્ક કરી શકો છો. અને બહુ જલ્દી લીગલ જસ્ટિસ માટે પણ સલાહ સૂચન આપવામાં આવશે. હું અમુક એડવોકેટ સ્ટુડન્ટ્સ અને અમુક જે લોકો એડવોકેટ બની ચૂક્યા છે એ લોકોને વિનંતી કરી રહ્યો છું કે આ યોજનાનો હિસ્સો બનો. આ વિડીયો તમારી પાસે આવ્યો છે તો આ યોજનાનો હિસ્સો બનો અને સમાજને તમારી પાસે જે જ્ઞાન છે એ આપો. કેમ કે કહેવાય છે કે રામે પણ રાવણને જ્યારે માર્યો ને તો રાવણ એટલો બુદ્ધિશાળી હતો કે એનું જ્ઞાન જો જતું રહેત ને તો દુનિયા ઘણી વસ્તુથી વંચિત રહી જાય. એટલે રાવણે દુશ્મન હોવા છતાં લક્ષ્મણને પોતાનું સંપૂર્ણ જ્ઞાન આપ્યું. બંને વચ્ચે દુશ્મની હોવા છતાં એને તીર માર્યું, એને મારી નાખવામાં આવ્યો, તો પણ એને લક્ષ્મણને એ જ્ઞાન આપ્યું. આપણે તો માનવ છે, આપણી અંદર તો એટલી શક્તિ પણ નથી, તો આપણી પાસે અગર કોઈ જ્ઞાન હોય અને એને સમાજમાં આપીએ છીએ તે વધવાનું છે, ક્યારે ઘટવાનું નથી. આપણે પાક્કા ગુજરાતી છે, કહેવાય છે મદદ કરવાથી ઘણા કાર્યો સોલ્વ થઈ જાય. ક્યારેક ક્યારેક કોઈકની મદદ કરવાથી આપણને ખુશી પણ મળી જાય ને આપણી સમસ્યાઓ પણ સોલ્વ થઈ જાય. તો મારા વાલા મિત્રો, જે લોકો લો ફર્મથી બિલોંગ કરે છે, લો ફિલ્ડથી બિલોંગ કરે છે, જેમનું લો પૂરું થઈ ગયું છે યા ભણી રહ્યા છે અને તમે આ યોજનાનો, આ સલાહ સૂચન કેન્દ્રનો હિસ્સો બનવા માંગો છો, તો અમે તમને આવકાર આપીએ છીએ. તમે ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ ગમે તે ભાષાથી બિલોંગ કરતા હોય, તમે સલાહ સૂચન કેન્દ્રનો હિસ્સો બની શકો છો. એ જ જે સોશિયલ વર્કની અંદર ઓલરેડી છે એ લોકો પણ આ સલાહ સૂચન કેન્દ્રનો હિસ્સો બની શકે છે.
જેની ફિલ્ડ સોશિયલ વર્ક છે, હ્યુમેનિટીઝ છે, બેચલર ઓફ સોશિયલ વર્ક છે, માસ્ટર ઓફ સોશિયલ વર્ક છે, યા અન્ય કોઈ જે સબ્જેક્ટ સોશિયલ વર્કને રિલેટેડ છે, તો એ લોકો પણ આ ભાગનો હિસ્સો બની શકે છે. બિઝનેસ મેનેજમેન્ટની એની હશે તો એની સલાહ હું પોતે આપીશ. તમારા ધંધામાં કોઈ નુકસાન થઈ રહ્યું હશે, એ નુકસાનમાંથી કેવી રીતે બહાર નીકળવું, હા, એના માટે હું પ્રીમિયમ છે, એ ફ્રી સલાહ નથી. જેમાં આર્થિક રિલેટેડ લાગુ પડતી હશે એ સલાહ નિઃશુલ્ક રહેશે નહીં. બાકી પારિવારિક ને આ બધી જે કન્સલ્ટેશન છે એના માટે કોઈ ચાર્જ નહીં લેવામાં આવે, નિઃશુલ્કપણા રીતે સલાહ ફ્રી રહેશે. હા, જે એડવોકેટ જોડાયેલા છે, અગર એમના માધ્યમથી તમે કોઈ કેસ લડો છો તો એમની જે ફીસ છે યા કોર્ટમાં ભરવાની આવતી ફીસ છે, હું એડવોકેટને પ્રયાસ કરીશ કે એ એમની ફીસ ના લઈ, ખાલી જે કોર્ટમાં જે ફી ભરવાની આવતી હોય યા ઉપર ભરવાની આવતી હોય એ લઈ, એવી રિક્વેસ્ટ તો હું કરી જ રહીશ. જે લોકો એના પર એગ્રી છે. પણ હા, જે ચાર્જ કરતા હશે તો એ ચાર્જ જ ખાલી તમારે ચૂકવવાનો રહેશે. અહીંયા જે સલાહ સૂચન થયું એનો કોઈ ચાર્જ લાગે નહીં. પણ કોર્ટની અંદર જઈને કંઈક લડવાનું થાય છે તો એના માટે અગર એમનું કંઈક હશે તો એ તમને સંપૂર્ણ પહેલેથી કહી દેવામાં આવશે, પાછળથી કહીશું એવું નહીં. તો મારું ગુજરાત વિકસિત થાય, ગુજરાતની સમસ્યાઓ દૂર થાય, વડોદરાની સમસ્યાઓ દૂર થાય, એના માટે તરસાલીની અંદર મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટ દ્વારા આ સેવા શરૂ કરવામાં આવી છે. પહેલાં તો આશા કરીશ કે લોકો આ પ્રોજેક્ટની અંદર જોડાય અને સલાહ સૂચન કેન્દ્રનો ભાગ બને અને પબ્લિકને એની માહિતી આપવામાં મદદરૂપ બને. હવે મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલની આ ઓફિસ સોમવારથી લઈને રવિવાર સુધી ચાલુ હોય છે. ભાઈ, સેવક છું, રોજ જ ખોલું છું, રોજ જ ચાલુ હોય છે, બરાબર? હા, સમય મર્યાદા બી હોય છે કે કામ નીકળી આવે તો હું બીજા અન્ય રેગ્યુલર પ્લેટફોર્મોથી જોડાયેલો છું, તો મારે ત્યાં પણ જવાનું હોતું હોય તો ક્યારેક બંધ મળી શકે, ક્યારેક ખુલ્લી મળી શકે. બટ અગર આપણે આટલા બધા લોકો એસોસિએટ થશો, માનો કે 10 જણ કે 50 જણ એસોસિએટ થાય છે, તો આપણે ડિવાઇડેડ બાય ડેઝમાં વહેંચી દઈશું કે ભાઈ, આ દિવસે આટલાથી આટલા વાગ્યા સુધી આ ભાઈ બેસે, આટલાથી આટલા વાગ્યા સુધી આ બેસે, આટલાથી આટલા વાગ્યા સુધી આ બેસે. એટલે આપણી ઓફિસ પણ ચાલુ રહેશે, પબ્લિક સુધી સલાહ સૂચન પણ જશે અને લોકોનું ભલું થશે. અને કૃષ્ણ કહે છે, કૃષ્ણ કહે છે, કરેલા કર્મનું ફળ હું હંમેશા આપું છું, તું ચિંતા ના કર. કરેલા કર્મનું ફળ હું આપું છું, તું ચિંતા ના કર, તું તારી ખાલી કર્મ કરતો જા, તું તારું ખાલી કર્મ કરતો જા, સફળતાની ચિંતા ના કર, એ આપવા હું બેઠો છું. જો ભાઈ, મેં કોઈ શાયર નથી, ના કોઈ ગાયક છું, ના કવિ છું, પણ મને મ્યુઝિક ગમે છે અને હું એ જ ભાષામાં વાત કરું છું.
મારા નામનો મતલબ છે પ્રેમના એન્જલ અને મારો સ્વભાવ પણ એવો જ છે. પણ હા, ક્યાંય ખોટું થતું હોય ને તો મારી અંદર રહેલો રુદ્ર અવતાર પણ બહાર નીકળી જાય છે. એ તો સમયે સમયે બધા જોઈ લેતા હોય. તો આની સાથે મેં અહીંયા આગળ એક લીગલ રિક્વેસ્ટ કરું છું કે સલાહ સૂચન કેન્દ્રનો ભાગ બનો, જેનાથી આપણે વધુમાં વધુ લોકો સુધી, જેવી ટીમ બને એટલે હું પબ્લિક સુધી સલાહ સૂચન કેન્દ્રની પ્રચાર ચાલુ કરી દઉં, એટલે ઘણા બધા લોકો સલાહ માટે અહીંયા આવી શકે. તો હું અંત લઉં છું, વિડીયોને અહીંયા પૂરો કરીશ. નંબર કહી દઉં છું, 7874081264, 7874081264, આના પર સંપર્ક કરી શકો. ધન્યવાદ મિત્રો.